મિત્રો નમસ્કાર, પ્રણામ. અત્યારે ચાલુ સ્કૂલ વર્દીમાં મહેશભાઈ રાઠોડનો કોલ આવ્યો હતો કે અસારવા યાર્ડ અંદર એક પ્રભુજી બહુ ખરાબ હાલતમાં પડી રહેલા છે. તો હવે આ સ્કૂલ વર્દી પતાવી અને સીધા આપણે પ્રભુજી પાસે જઈશું, ત્યાંની શું સ્થિતિ છે જોઈશું, પછી આગળ આપણે જે બી આપણાથી બનતી સેવા કરે છે આપણે પૂર્ણ કરીશું. મિત્રો ચલો બાય બેટા, ઓકે. તો મિત્રો આ લાસ્ટ બાળક હતું ઉતારવાનું, ઉતારી દીધું છે અને હવે ઘેર જવાનું થતું નથી, કારણ કે પ્રભુજીનો મેસેજ છે. અને રાતે બી મારે હું બહાર હતો, મોડું થઈ ગયું હતું, આંખોમાં ઊંઘ ભરેલી છે, છતાં પ્રભુજીનો મેસેજ છે એટલે જવું તો પડે જ. જોઈએ જઈને શું હાલત છે પ્રભુજીની. તો મિત્રો આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છે અને આ જ પ્રભુજી લાગે છે. ચાલુ ગાડીમાં નજર પડી છે કંઈ નહીં આપણે, કારણ કે મહેશભાઈનો કોલ અને વિડીયો હતો ત્યારે નગ્ન અવસ્થામાં હતા અને કોઈ કપડાં પહેરાયેલા લાગે છે એમને. તો આ રેલવે યાર્ડ છે. क्या नाम है आपका? हाँ, क्या नाम है? जोर से थोड़ा बोलो। हाँ, जोर से थोड़ा बोलो। क्या क्या? जोर से बोलो, जोर से। मारता है, मारता है। हाँ,
गोली रोकता है।
क्या करता है?
सिक्सर के गोली।
हाँ।
तो वो कहता है कि हमारा अखनी बची तो हम जान, तो कहता कि बेटा के बना तो अजय रजिस्वा हो ऐसे माने कि हमारे बाप के जीता थे ऐसे रोक दे।
ઓકે.
बेटा खाली।
તો મિત્રો મહેશભાઈનો મેસેજ હતો ને ત્યારે બિલકુલ આ નિવસ્ત્ર હાલતમાં હતા, શરીર ઉપર એક કપડું બી નહોતું પહેર્યું એમણે, એવો એમનો વિડીયો હતો. તો કોઈએ કદાચ કોઈ દયાળુએ કપડાં પહેરાવ્યા હશે એમણે. આપકા ગાંવ કોણ સા હૈ? हाँ, गांव कौन सा है? गांव कौन सा है आपका? गांव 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 कौन सा है आपका?
अब हम पर BHA माने पड़े थे R मामू ने मारता।
गांव गांव कौन सा है गांव?
माने कही तो बाबा कि मोर जमले जाइए छिले जाइए, माने बिहार है।
बिहार, बिहार के हो आप?
हाँ, कह के मोबाइल है हमको।
तो मेरी बात सुनो, बिहार से इधर कैसे आ गए आप?
हाँ, कौन लाया आपको इधर? कौन लाया?
अरुण।
अरुण मिश्रा। तो रो मत आप, हाँ, ठीक है। वो क्यों अरुण मिश्रा क्यों लाए? हाँ।
कैसे ने कपड़ा पहन ले और कपड़ा छोड़ दिया।
और छोड़ दिया आपको? अरुण मिश्रा लाए आपको? अरुण मिश्रा कौन है? आप घर जाना चाहोगे? आपको घर जाना है?
तू चल बता।
हाँ।
कहीं कल आए तेरे बता चैन सामान दो हाथ ऊपर में।
हम आपको घर भेज देंगे, आप घर जाओगे ना? ठीक है ना? चलो हम आपके लिए कुछ करते हैं, ठीक है?
माँ कसम।
हाँ।
भगवान करता तब तलवार कर तब।
हाँ।
तब सरिते बताता ना। हिंदी में तेरा बाप की दावा बापा के मरिया उतार ले ना।
ठीक है, कोई बात नहीं, चलो मैं करवाता हूँ कुछ। हाँ।
लड़ाई हो तो कह दिलो ना कि आपकी हमारे तो तलवार ही नहीं ना।
તો મિત્રો, પોતે બિહારના રહેવાસી બતાવે છે ને રડવા બી મળ્યા અને અરુણ મિશ્રા એવું નામ બોલે છે કે અરુણ મિશ્રા મને અહીંયા લઈ આવે એવું કહે છે. હવે કોણ જાણે રામ જાણે અરુણ મિશ્રા કોણ છે, પણ કંઈ નહીં, આપણે એમની વ્યવસ્થા પૂરેપૂરી આપણે કરીશું મિત્રો. અને રડવા બી લાગ્યા, કારણ કે આ લોકો જે આ યુપી છે, એમપી છે, બિહાર છે, એ બાજુથી આપણે લગભગ એ બાજુના આ પ્રભુજી આ રીતના આપણે ઘણા લીધેલા છે. કારણ કે ત્યાંથી બિચારા જો કામ ધંધો કંઈ હોય નહીં, ઠીક છે, એટલે કોઈ એમને અહીંયા મોટા શહેરમાં લઈ આવે અને શહેરમાં લઈ આવ્યા પછી એની ઉપર એવો અત્યાચાર કરતા હોય છે અમુક તો કે ના પૂછો વાત. કંઈ બિચારા કામ કરવાની કદાચ ના પાડે તો પછી એને માર મારે કે ગમે તે કરે, એવું બી કરતા હશે 100% મારા અંદાજ પ્રમાણે, કારણ કે તો જ આ રીતની. અને એને વાગેલું બી છે, તમે જો હાથમાં બી વાગેલું છે એને. ये क्या लगा आपको?
गोली।
गोली लगी? गोली लगी? किसने गोली मारी?
अरुण।
अरुण, अरुण भैया ने गोली मारी? हाथ में गोली मारी? फिर आप कहाँ गए गोली लगी तो? हाँ, गोली मारी। તો મિત્રો, શરીર ઉપર એમના જખમો બી વધારે છે, વાગેલાનું નિશાન છે ને, મેરે કો ગોલી મારી એવું કહે છે. क्या हुआ?
हमारे समय घर में।
हाँ, चलो कोई बात नहीं, आपका हम व्यवस्था करवाते हैं, ठीक है ना? आपको घर भेजने का व्यवस्था करवाते हैं।
मोबाइल लेके चल।
ठीक है। आपका भाई है? भाई है? माँ बाप नहीं है? खाली भाई है। वो भाई कहाँ है?
चलो। पानी पीछे।
कहाँ पे?
सामान एगो कबूतर बना देना जैसे कि 1 लाख बीत तो हम ना कहबो।
1 लाख का मिलकत है।
आज जिए मतलब कि हमारा इतना बेटा है।
ठीक है, कोई बात नहीं, चलो।
घर उठा जल्दी उठ जाता।
हाँ, करवाते हैं आपके लिए कुछ।
ये आपकी डबल था।
કારણ કે મિત્રો, એ બાજુ અહીંયા આવ્યા પછી એમને જો સાથ સપોર્ટ ના મળે ને, તો પછી એમની આવી સ્થિતિ, આવી હાલત થઈ જાય છે. અને ઘણા તો અમે એવા કેસ લીધેલા છે કે પગમાં કીડા એવા સડ પડેલા હોય, તમે જુઓ તો એવા બી વિડીયો આપણે મૂકેલા છે. કારણ કે આ લોકો આ જો અત્યારે અહીંયા આ અવસ્થામાં છે, બરાબર? હવે એના હાથમાં જખમ છે. જો 15 દિવસ કે 10 દિવસ, અઠવાડિયું કે એ ધ્યાન ના આપે એટલે એમાંથી પછી જીવાત થઈ જાય. એટલે આ રીતની સ્થિતિ ઊભી થાય છે બધી. પણ ક્યાંય બી આ રીતે આવા જો કોઈ રસ્તામાં પડી રહ્યા હોય તો આપ થોડી ગાડી ઊભી રાખીને કોઈ પોલીસને ઇન્ફોર્મ કરજો, યા તો પછી કોઈ સંસ્થા છે એને ઇન્ફોર્મ કરજો, જેથી કરીને એને પૂરતી સેવા મળી રહે. મિત્રો, થોડી વાત કરી પછી ત્યાંથી ઊભા થઈને ચાલતા ચાલતા આવે છે આ બાજુ. ચાલતા ચાલતા આ બાજુ આવી રહ્યા છે. મિત્રો, હમણાં હું થોડી વાર પહેલાં વિડીયોમાં બોલેલો કે કોઈએ કપડાં પહેરાવ્યા છે, તો આ ભાઈ છે, એમણે પોતે કપડાં પહેરાવ્યા છે. તો કારણ કે અત્યારે હું એમની જોડે ઊભો હતો ને, તો ઘણી પબ્લિક નીકળી પણ કોઈ પૂછવાવાળું નહોતું કે ભાઈ કોણ છે, શું કરે છે, આ ભાઈ કેમ ઊભા છે, કોઈએ પૂછ્યું નહીં. પણ હું વિડીયોમાં બોલ્યો, મેં કીધું ઓપન હતા ભાઈ, પણ કોઈ દયાળુએ એને કપડાં પહેરાવ્યા લાગે છે. તો સારામાં સારું તમે સેવા કાર્ય કર્યું છે સાહેબ. આ રીતે કોઈ બીની મદદ કરતા રહેજો અને મારો નંબર બી લઈ લેજો તમે, બરાબર? ગમે ત્યારે તમને કામમાં આવશે મારો નંબર. ઠીક છે? તમે ઓપન જ જોયેલા એમને?
તમારો ગલ્લો છે.
હા.
અમે ભાઈ નાના હતા.
હા.
લાઠી લાઈન આપી છે.
એવું છે ને? સરસ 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 સરસ. અને મિત્રો, મેન વાત એ છે કે ભાઈને એક હાથ નથી, વિચાર કરો, તો બી આ સેવાનું કાર્ય એમણે કર્યું. અને બે તમે જુઓ, એવી પબ્લિક ત્યાંથી નીકળતા મેં જોઈ છે, પણ કોઈ ઊભું રહીને પૂછવાવાળું નહોતું.
કોઈ નહીં.
બહુ આપનું બેસ્ટ કામ છે, આપને મળીને આનંદ આવ્યો. ઠીક છે, ઓકે. તો મિત્રો, આ વડવાળી ચાલી છે. તો મિત્રો, આ વડવાળી ચાલી અને ત્યાં કણે પ્રભુજી ચાલતા ચાલતા આવી ગયા છે અહીંયા. તો અહીંથી આપણે એમને રેસ્ક્યુ કરવાના છે. અહીંયા હદ તો શેરકડા પોલીસ સ્ટેશન નહીં લાગે ને? તો મિત્રો, વિરમગામ અપનાઘર આશ્રમથી ગાડી આવી ગઈ છે. પ્રણામ સરજી. ઠીક હે, ઠીક હે, ચલો આ જાઓ.
आपका नाम क्या है?
निरंजन।
हाँ?
निरंजन।
निरंजन, निरंजन।
निरंजन।
हाँ?
निरंजन।
वीरेंद्र।
निरंजन।
निरंजन।
अनाथ।
निरंजन। अभी निरंजन बता रहे हैं, ऐसा सुनाई में आ रहा है। તો મિત્રો, હવે પોલીસ સ્ટેશન વેરિફિકેશન ફોર્મ ભરવામાં આવશે અને આ વિડીયોને એટલો વાયરલ કરો કે એમના ગામ સુધી, એમના ઘર સુધી આ વિડીયો પહોંચે મિત્રો. તો મિત્રો, વિરમગામ અપના ઘર આશ્રમ ખાતે અમને લઈ જવામાં આવશે અને ત્યાંથી અમને પ્રેસ કરી, ટ્રીટમેન્ટ કરાવડાવી અને ઘર સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવશે એમને. પોતે કંઈક બિહાર સાઈડનું બતાવી રહ્યા છે. તો આ વિડીયોને એટલો વાયરલને એટલો શેર કરજો જેથી કરીને એના ઘર સુધી આ વિડીયો પહોંચે મિત્રો. सो जाओ वहाँ पे, सो जाओ, सो जाओ वहाँ पे, पैर लंबा करके सो जाओ। चलो, वो तो सो जाएगा। चलो आने दो पीछे। તો મિત્રો, શહેરકોટડા પોલીસ સ્ટેશન ખાતે જઈશું વેરિફિકેશન માટે અને પછી અમને આશ્રમ મોકલીશું. ત્યાંથી કેટલી પબ્લિક નીકળતી હતી, પણ કોઈ મને ના પૂછ્યું ને. એમને તો પૂછવાની એક બાજુ વાત રહી, પણ કોઈ ઊભું રાખીને મને એમ ના કીધું કે ભાઈ, તમે શા માટે ઊભા છો, આ ભાઈ અહીંયા કેમ પડ્યા છે, તમને કોઈ સપોર્ટની જરૂર છે? કોઈએ ના પૂછ્યું. વિચાર કરો, આ માણસો કેટલા મતલબી ને કેટલા સ્વાર્થી હોય છે બધા. એક પેલા ભાઈ જો હમણાં મળ્યા ને, આ તમે જોયું ને, એ ભાઈને એક હાથ નથી, છતાં એમણે આમને કપડાં પહેરાવ્યા. બિલકુલ નિવસ્ત્ર હાલતમાં હતા. અને હું વર્દી પતાવીને ઘરે બી નથી ગયો અને સીધો અહીંયા આવી પહોંચી ગયો ત્યાં કણે. પણ અડધો પોણો કલાક હું એમની પાછળ પાછળ છું, પણ કોઈ મને પૂછ્યું નથી કે તમે કેમ આની પાછળ છો કે અહીંયા કેમ પડી રહ્યા છો. વિચાર કરો, એ ચાલતા ચાલતા છેક આ બાજુ ચાલી સુધી આવી ગયા. આવું છે ભાઈ, સ્વાર્થી દુનિયા છે, શું કરીએ? ચલો, આપણે આપણું કાર્ય તો કરવાનું જ છે. તો મિત્રો, શહેરકોટડા પોલીસ સ્ટેશન ખાતે અમે પહોંચી ગયા છીએ.
તો મિત્રો, આપણે શહેરકોટડા પોલીસ સ્ટેશન ખાતે આવી ગયા છીએ અને હવે અહીંયા એમનું વેરિફિકેશન થશે અને વેરિફિકેશન કરાવી અને વિરમગામ અપનાઘર આશ્રમ ખાતે મોકલવામાં આવશે મિત્રો. अपने दोनों का साथ में आता है। हो गया ना वेरिफिकेशन कंप्लीट?
5 मिनट में भेजा। ठीक ठीक।
<laughs>